આત્મહત્યા જેવું જગતમાં ભયંકર અપરાધ, ભયંકર પાપ બીજું કોઈ નથી. આત્મહત્યાનો વિચાર એ પણ ભયંકર પાપ છે. ખાલી વિચાર કરો ને તો એ ભયંકર પાપ માથે લાગી જાય. ખાલી આટલો જ વિચાર કરો, આવું સુંદર 84 લાખ ચક્કરમાં ફરતા ફરતા ભગવાને દયા કરી અને આવું સુંદર મનુષ્ય જન્મ આપ્યો. હવે ખરેખર જો જુઓ ને તો આ માનવ જન્મ જેવી ગિફ્ટ આ જગતમાં બીજી કોઈ નથી. અને ભગવાને આપણને આપી છે. આ તો મળી ગયો છે ને માનવ જન્મ, એટલે આપણને એની કિંમત નથી હો. એવું સુંદર શરીર, આની જરા કિંમત તો આંકવા જાઓ. કોરોનામાં ખબર પડી કે ઓક્સિજનની કિંમત કેટલી છે. બાકી આટલા વર્ષોથી ખબર જ નહોતી કે ઓક્સિજન લેવા જવું પડે, એનાય પૈસા દેવા પડે. આ કોરોના ટાણે ખબર પડી લ્યો કે આટલું લેવલ રહેવું જોઈએ ઓક્સિજનનું, એનામાં એમાં ઘટવત થાય તો એમાંય તકલીફ પડી જાય. કેટલા રૂપિયા દેતાય, પૈસા દેતાય ઓક્સિજન નહોતા મળતા, અને ભગવાન આટલા વર્ષોથી સાવ ફ્રી ઓક્સિજન આપણને આપે છે. આ વિચાર તો કરો, આ બધાની કિંમત તો આંકવા જાઓ. એકાદ શરીરના પાર્ટમાં કંઈ ફેરફાર થાય અને ડોક્ટરો પાસે જઈએ ત્યારે આપણને બધાયને ખબર છે આ. અને ભગવાન આવું સુંદર શરીર કેટલી કૃપા કરીને આપ્યું છે.